ગોત્રી સેવાસી કે ભાયલી વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ કૃત્રિમ તળાવ બનાવી આપવાની માંગણી સાથે યુવાઓએ પાલિકામાં રજૂઆત કરી હતી. વડોદરા શહેર સહિત દેશભરમાં આગામી સમયમાં ગણેશ વિસર્જન, નવરાત્રી તેમજ ઉત્તર ભારતીયોનો સૌથી મોટો અને મહત્વનો તહેવાર છઠ પૂજા આવી રહ્યા છે, ત્યારે દરેક હિન્દુ ભાઈઓ આ તહેવારોને ધામધૂમથી તેમજ શ્રદ્ધાપૂર્વક ઉજવે છે. તે ગોત્રી, સેવાસી, ભાયલી અને આસપાસમાં રહેતા ઘણા ભાવિક ભક્તોને ગણેશ વિસર્જન માટે કે અન્ય હિન્દુ તહેવારોના પાઠ પૂજન માટે ઘણી અગવડતા પડતી હોય છે. કેટલીકવાર આસ્થા પણ દુભાતી હોય છે, તેમજ તંત્ર અને ભક્તો વચ્ચે ઘર્ષણની સ્થિતિ પણ ઉદ્ભવતી હોય છે, જેને લઈને ગોત્રી, સેવાસી કે ભાયલી વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ કૃત્રિમ તળાવ બનાવી આપવાની માંગણી સાથે મંગળવારે મેયર, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, મ્યુનિસિપલ કમિશનર, અકોટા ધારાસભ્યને શનિદેવ ફાઉન્ડેશન, ગણેશ મંડળો તેમજ હિન્દુ એકતા સમિતિ ગોત્રીના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
કે અમારે અકોટા સુધી આવવું પડતું હતું, એ ત્યાં આગળ અમને કરી આપે તો ઘણું સારું કે ત્યાંની પબ્લિક ત્યાં આગળ જ વિસર્જન કરી નાખે, એટલે ટ્રાફિક સમસ્યા દૂર થાય અને પબ્લિક પણ ખુશ રહે. એ રીતના અમારી આયોજન કરવા અહીંયા આગળ આયોજન મુજબ અમે લોકો કૃત્રિમ તળાવની માંગણી કરવા માટે આવ્યા હતા અને એમને આશ્વાસન આપ્યું છે કે ગોત્રી કાં તો ભાયલીના કોઈપણ વિસ્તારની અંદર તમને જે યોગ્ય જગ્યા લાગે એ તમારા ત્યાંના કાઉન્સિલરને તમે રજૂઆત કરો, અમે તૈયાર છે. આ તમારી આગ્રહ વિનંતી જે કરી એની માટે અમે તમને મંજૂરી આપવા તૈયાર છે.
વડોદરા શહેરમાં આવનારા દિવસોમાં ગણપતિનો ખૂબ જ મોટો તહેવાર આવી રહ્યો છે. વડોદરા શહેર ગણપતિ બાપ્પાના તહેવાર માટે આખા ગુજરાતમાં જાણીતું છે અને હમણાં જ ગયા અઠવાડિયે કોર્પોરેશને નિર્ણય લીધો છે કે કૃત્રિમ તળાવોનું આયોજન વડોદરા શહેરમાં કરવાનું છે. તો એમની માંગણી જે ગોત્રી ભાયલી વિસ્તારમાં એક કૃત્રિમ તળાવ બનાવી આપવાની છે, એના પર વિચાર કરી અને યોગ્ય સ્થળે અમે કૃત્રિમ તળાવ બનાવીશું.
લોકોને અંદર પડી જવાની બીક લાગે કે આ છે, તે તમામ નાગરિકોની સુરક્ષા સલામતીને ધ્યાનમાં રાખી અને પ્રોપર તળાવ બનાવવામાં આવશે. અમુક તળાવો ઊંડા કે જેમાં મોટી મૂર્તિઓ જશે, અમુક તળાવો મધ્યમ કે 20 બાય 20 મીટરથી નાનું તળાવ નહીં બનાવવાની એવી સૂચના આપી છે, જ્યાં સુધી પોસિબલ હોય ત્યાં સુધી. ઘણા એનજીઓ, ઘણા સભાસદશ્રીઓ પોતાના ખર્ચે પોતાના પ્લોટોમાં પણ તળાવ બનાવતા હોય છે અને એમાં પણ અમે પરમિશન આપતા હોઈએ છીએ. એટલે આ વખતે ગણેશ ઉત્સવમાં તળાવોની કમી ન પડે અને ગઈ વખતે જેટલી મૂર્તિઓ આવી હતી એના કરતાં લગભગ 15,000 જેટલી મૂર્તિઓને આપણે વિસર્જિત કરી શકીએ એ પ્રમાણેનું આયોજન વડોદરા કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. એ માટે અધિકારીઓની ટીમો અલગ અલગ એરિયામાં સર્વે કરી રહી છે. જે જે એરિયામાં પ્લોટ ફાઇનલ થાય છે ત્યાં જે તળાવ બનાવવાની, ખોદવાની કામગીરી છે એ પણ શરૂ કરવામાં આવશે.
અચ્છા, કેટલા?